જય માતાજી. કૃષ્ણમય થવું હોય ને તો કૃષ્ણને વિચારવો પડે, સમજવો પડે, વાંચવો પડે અને કૃષ્ણમય બનાય, પણ કૃષ્ણને સમજી ન શકાય. કારણ કે દેવકીજીને જયારે વરદાન મળ્યું ને કે તારો આઠમો પુત્ર કંસનો વધ કરશે એમ, ત્યારે દેવકીજીને એ ખબર નહોતી. એનો માતાજીએ સાત પુત્રને ખોયા, એની પીડામાંથી બહાર જ નહોતા નીકળી શક્યા અને ક્યારેય ન સ્વીકારી કે મારો પુત્ર ભગવાન છે, કારણ કે એને સતત ઈ જે માતે પુત્ર ખોયા હોય ને એને ખબર જ હોય. પણ અગિયાર વર્ષ ને છપ્પન દિવસ ભગવાન શ્રી કૃષ્ણ ગોકુળમાં રહ્યા. ત્યાંથી ગયા પછી ક્યારે મથુરા મથુરા ગયા પછી ક્યારે પાછા નથી આવ્યા. મથુરાની રાજગાદી મળવા છતાંય એને રાજગાદી નહોતી સ્વીકારી. ત્યાંથી આગળ ગયા, પોતે દ્વારિકાનું સ્થાપન કર્યું, સોનાની દ્વારકા. છતાંય કુરુક્ષેત્રના રણ મેદાનમાં રહી અને એને અઢાર દિવસનું યુદ્ધ પૂરું કર્યું. કેવા કેવા મહારથીઓ, કંસ, દ્રોણ, કરણ, આ બધાને મારી અને એની હારે યુદ્ધ કરાવીને છતાંય ભગવાન પોતે સામાન્ય માણસના હાથે મરે છે. વિચાર કરો, રાધા જેવી પ્રેમિકા સર્વગુણ સંપન્ન હોવા છતાંય ક્યારેય એને બદનામ નથી કરી. એક અત્યારના લોકો છે, યુવકો છે કે પોતાની પ્રેમિકાની સાથે પોતાના સરસ મજાના અંગત પળો માણ્યા પછી બહાર જઈને પોતાના ભાઈબંધ મિત્રો સાથે બેસીને એની એનો ચર્ચાનો વિષય બનાવી દે કે આ મારી સાથે આમ રહી હતી, આમ રહી હતી, ગંદા શબ્દમાં. મારે તો આમાં ગંદો શબ્દ યુઝ નથી થાય એમ, પણ વિચાર કરો કે તમે જેને પ્રેમ કર્યો હશે એની સાથેનો સમય વીતી ગયો પછી તમે ભૂલી જાઓ. ન સાથે રહેવું હોય તો વાત બે નંબરની છે, પણ ક્યારે પ્રેમને બદનામ ન કરો. આ પ્રેમ મંદિરમાં બેસીને આજે હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે ગમે ત્યાંથી મેળ્યો, ગમે એટલો મેળ્યો, પણ એને સ્વીકાર કરો અને માણો, પ્રેમને માણી લો. કોની પાસે ખબર છે કે આપણી પાસે કેટલું જીવન છે? આ હું પહેલી વાર રાધા મંદિર આવું છું, મને નથી ખબર કે હું બીજી વાર અહીંયા આવીશ, પણ જ્યાં ગયા છો એ મંદિરનું, એ ભગવાનનું એનું મહત્વ સમજો. કૃષ્ણએ તો બધાને આપવામાં જ માન્યું, કાંઈ માંગ્યું? બે માં હોવા છતાંય માતાનો પ્રેમ ન મળ્યો. સાંદીપની ઋષિને આશ્રમમાં જઈને પોતે અભ્યાસ કર્યો, જે આખા વિશ્વને કૃષ્ણ વંદે જગતગુરુ, આખા વિશ્વને ગીતા જેવો ગ્રંથ પ્રદાન કરે છે. એટલું બધું એની પાસે હોવા છતાં એને ગુરુજીના આશ્રમમાં લાકડા પણ વીણ્યા. કેટલું મહાન છે. વિષ્ટીકરણ કરવા ગયા ત્યારે દુર્યોધનના અપશબ્દો હોતે સાંભળ્યા. આ બધું સાંભળવાની તેવડ હોય ને એ જગતમાં જગતગુરુ બની શકે. એક આપણે છે કે આપણા ઘરના મોટા છે, મને કોઈ પૂછતા નથી, પણ મોટાને ત્યારે જ પૂછે જ્યારે તમે એ લાયક બનો. કહેવાનો અર્થ એવો છે કે કૃષ્ણને વાંચો. હું તો બાળપણથી મોટી થઈ ત્યાં સુધી મારા મમ્મીએ મને એવું શીખવાડ્યું હતું કે આપણા કુળદેવી ખોડિયાર માતાજી છે. મેં ખોડિયાર માતાજીનું સતત સ્મરણ કર્યું, એનું સતત ચિંતન કર્યું, પણ હંમેશા મને કૃષ્ણમય રહેવાનું બહુ મન થયું, કારણ કે કૃષ્ણ જ એક એવો વ્યક્તિ છે કે જેને કોઈ સમજી નથી શકતું. પ્રેમી રૂપે, પતિ રૂપે બધા એ પામ્યા, પણ કોઈ એને સતત ન પામી શક્યા. વિચારો, રાધા એને પ્રેમી રૂપે મળે પણ એને પામી ન શક્યા. સત્યભામા લઈ લો, રૂક્ષ્મણીજી લઈ લો, જામતી, બધી એની કેટલી પત્ની હોવા છતાં. આજે એક વસ્તુ મસ્ત સંદેશ આપી રહી છું અત્યારે જે મોબાઈલ યુગમાં છે, કારણ કે ભૂતકાળ તો બહુ સારો જ હશે. ભવ્ય ભૂતકાળ આપણે જુઓ તો મને એવું લાગે છે કે બહુ સંસ્કૃતિથી ભરેલા છે, પણ અત્યારે જે સંસ્કૃતિ નષ્ટ થઈ રહી છે ને, પ્રકૃતિ નષ્ટ થઈ રહી છે, ત્યારે વારંવાર હું તો ઘણી વાર એમ કહું છું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે. કૃષ્ણને યાદ કરીને એમ થાય કે હે કૃષ્ણ, હવે તો ક્યાંક નજર નાખો. કેટલું નાની નાની બાળકોનું, બાળાઓનું અત્યારે જે થતું હોય રેપ આતે, એવા કિસ્સા સાંભળીને એમ થાય કે કૃષ્ણ એક દ્રૌપદીના ચીરહરણ પર એકવાર કૃષ્ણ કૃષ્ણ કેવી ભેગા આવ્યા હતા. અત્યારે હશે ક્યાંય કૃષ્ણ? અને કદાચ એવા હશે, પણ મને એવું નથી લાગતું કે કૃષ્ણ વિચારતું હશે કે કઈ માતાના કુખે મારે જન્મ લેવો, કારણ કે માતા એવી નથી મળે એમ.
હું ખુદ એટલું વિચારું છું ને સમજુ છું, તો મારું મન એટલું ચંચળ છે કે ક્યારેક લપસી જાય છે, ક્યારેક વિચલિત થઈ જાય છે. તો અત્યારે મને એવું લાગે છે કે ક્યાંય રહ્યું જ નહીં હોય. કહેવાનો અર્થ એવો છે, બને એટલી સંસ્કૃતિ બચાવો, બને એટલી પ્રકૃતિ બચાવો અને પ્રેમ આપો. મળે કે ન મળે વાત બે નંબરની છે, કારણ કે પ્રેમ આપવાની વસ્તુ છે, પામવાની વસ્તુ નથી. અને એક એક માણસને પામવા માટે ચાર માણસોને હેરાન કરવાની પ્રેમ નથી હોતો. ટૂંકમાં જય માતાજી, રાધે રાધે.